કોણ કે કેમ કે
ઢોલકી કોણ આવી જાય બેસાડી.
આ જો મેનુ, આ બધામાં દસ દસ રૂપિયા વધાર્યા છે. અહીં જે બધી એકસો ત્રીસ લખે ગયેલા, એકસો વીસ લખ્યા છે. પછી આ જૈન છે. અને
કે બારથી બે ટ્યુશન હતી.
જો આ જે પાણી, કેટલું પાણી જો તમે, નદી બે કાંઠે વહે છે, જો છે ને.
પપ્પા, એક.
અત્યારે સવા નવ વાગ્યા છે અને તમને કહો ને, અત્યારે ખાલી એક જ પેકેજ બેચ્યું છે. ત્યાં જાનકી ઊભી છે, એક sandwich નો ઓર્ડર ઓર્ડર બને છે અને અત્યારે જરાક પેટ્રોલ આવ્યા ત્યારનું કામ ચાલુ, હા ચાલુ અત્યારે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો મિત્રો? તમારા બધાનું ફરીથી સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. આજે તારીખ થઈ છે સત્યાવીસ અને વાત સોના વાગી રહ્યા છે સાડા અગિયાર. આજે શું છે, આજે છે ને સખત તમને કહો ને, અમારું મારું ઘર છે તાપી નદીના પાસે છે, એટલે ત્યાં સખત પાણીનો એટલો બધો ફ્લો વધારે છે. એટલે કે આજે છે સુરતમાં જે પ્રાથમિક અને ઉચ્ચ માધ્યમિકની શાળાઓમાં આજે સ્કૂલે રજા છે. એટલે જે એકથી ત્રણ ધોરણના છે ને, એકથી પાંચ ધોરણ, એ લોકોને જાહેર રજા છે. બાકી જે ઉચ્ચ માધ્યમિક છે એમાં શું કહ્યું છે સ્કૂલવાળા કે વાલીની ઈચ્છા અનુસાર તમે છોકરાઓને સ્કૂલે મોકલી શકો. તો આજે સ્કૂલે છોકરાઓને મોકલ્યા નથી. અને ગઈકાલે શનિ સોરી રવિ ને સોમ ખૂબ જ વરસાદ હતો, પણ આજે વરસાદ સવારે નથી આજથી. બાકી બે દિવસ કેટલો ઘણો બધો વરસાદ હતો. અને તમને કહું, અમે તાપીને એટલું બધું પાણી છે, હું તમને બતાવીશ પછી. બાકી તો અત્યારે હું આવ્યો હતો ડીમાર્ટ, શોપિંગ થઈ ગઈ છે. આજે ઓછા પેકેટ લઈને જવાનો વિચાર કરું છું, કારણ કે કંઈ નક્કી નથી વરસાદનું શું છે શું નહીં, પાણી બધા ભરાઈ જાય એવું છે આજે. કારણ કે અમુક જગ્યાએ સુરત સિટીમાં નીચા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે, પણ અમુક જગ્યાએ પાણી ભરાયા નથી. તો મે બી જોઈ શકીએ આજે. તો બસ ચાલો કંઈ ફટાફટ જઈએ. સામાન બધો લઈ લીધો છે, ડિક્કીમાં મૂકી દીધો છે. અહીંયા ચીઝ નથી મળે એટલે બીજા ડીમાર્ટ જવાનું, તો ચીઝ વધારે સારું. તો ત્યાં સુધી તમે કામ કરજો, ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી કરજો, વીડિયો પછી લાઈક કરજો અને કોમેન્ટ કરજો. તો જઈએ બીજા ડીમાર્ટે અને પાઉં બ્રેડ લેવા માટે. હા, ઘરે આવી ગયો અત્યારે પાઉં લઈને બ્રેડ. હવે ટેમ્પો ચાર્જમાં મૂકવાનો છે, તો મૂકી દઉં ચાર્જમાં. એમનું ચાર્જિંગ તો છે, પણ છતાં થોડી વાર પાછો મૂકી દઉં ચાર્જમાં. આ એનું ચાર્જર એનું, આ પ્લગ જશે ની અંદર. હમ હવે અત્યારે ઘણું સવારનો વરસાદ એટલે સારું છે. અત્યારે બધું સૂકું સૂકું થઈ ગયું છે. પાણી બોટલ લાવ્યો છું, બ્રેડ અંદર મૂક્યા છે. એટલે ટેમ્પો ચાર્જમાં મૂકી દીધો છે. આ ગ્રીન લાઇટ થાય છે. જો હવે આ છે ને, આ વસ્તુ જો આ નવું આખું તૂટી ગયું છે અહીંથી, આ નવું લાવવાનું છે. તો ફટાફટ વેજીટેબલ કટિંગ કરવા બેસી જાઉં હે ને, પછી પાછું તમને મળું તમને.
હા, બધું રેડી થઈ ગયું અત્યારે અને જરા ટેમ્પો સેટઅપ કરું છું. અને અત્યારે ઓલમોસ્ટ અઢી જેવું વાગ્યું છે. શું શું વાળા બોલો, આ બધું કર્યું સબ બધું બે દિવસથી બન્યું હતું એટલે બધું ના પાણીના બાટલા ગોઠવ્યા છે. હજુ ટેમ્પો ચાર્જ થાય છે. કેટલા પોઈન્ટ ચાર્જ થયા? હજી એક પોઈન્ટ ચાર્જ થયો છે. તો ચલો, પહેલાં આપણે છે ને હવે નવું મેનુ બનાવ્યું છે, હવે નવું મેનુ બનાવ્યું છે, એની પ્રિન્ટ કરવા જાઉં છું અત્યારે. અને સાથે બરફ પણ લેતો એટલે પાછો ધક્કો નહીં થાય કલાક પછી, કે પાછો કલાક પાછો એના કરતા અત્યારે બરફ. તો ચલો ફટાફટ બરફ લઈએ અને મેનુની પ્રિન્ટ કરવા આવીએ. હા, તો હવે બધું મટીરિયલ રેડી થઈ ગયું. ટેમ્પો ઉપર હજુ ભરવાનું બાકી છે, પણ ટેમ્પો થોડું સાફ સફાઈ કરીને ક્લીન કર્યો છે. અને અત્યારે હું બહાર આવ્યો છું પેલું મેનુની ઝેરોક્ષ કરવા માટે અને બરફ લેવા માટે. અત્યારે લગભગ અઢી જેવું વાગ્યા છે. સાથે હેમ પણ આવ્યો છે. આજે એમની સ્કૂલે છુટ્ટી હતી. અને આજે તમને કહું ને, આમાં જે નદી કે ન હોય તો બધા તમને
કે બારથી બે ટ્યુશન હતી.
જો આ જે પાણી કેટલું પાણી જો તમે, નદી બે કાંઠે વહે છે, જો બધું છે ને.
પપ્પા, એક આ બાજુ જાય છે, એક તે પેલી બાજુ જાય છે. પપ્પા, એક આ બાજુ જાય છે, બીજું પેલી બાજુ જાય છે.
હવે ઝેરોક્ષ કરવા જઈએ, પછી પેપર પેપર કા બરફ લઈને ઘરે જઈશું. બસ મેમ માતાજી કરે રેલ નહીં યાર, છે કે રેલ આ તો બહુ ખરાબ નુકસાન થાય બધાનું. કેટલા જનરલી શું હોય છે કે આગળ જે આમાં ચોક બાજુ એરિયો છે ને, ત્યાં ભાગ નીચાણવાળો ભાગ છે, ત્યાં ઘણા બધા ઘરોને ખાલી કરાવીને બીજી જે જગ્યાએ શિફ્ટ કરવામાં આવ્યા છે, કારણ કે નદી કિનારે જસ્ટ નદીની એકદમ લગોલગ રહેતા હોય છે. જે અમારા ગુજરાત સુરત કિલ્લો છે ને, એની પાછળ જ અમુક જણા બધા રહેતા હતા, ત્યાં જગ્યા ખાલી કરી ત્યાં બધું પાણી ભરાઈ ગયું છે. ત્યાંથી જવાશે નહીં મારે, કારણ કે ટાઈમ જ નથી. બાકી તમને બતાવતો ત્યાં વિડીયો. ચલો કંઈ નહીં, જોઈએ. બસ પાણી તો છે, આટલું પાણી ઘણું છોડવામાં આવે છે. અને તો સારું, અત્યારે સવારથી વરસાદ નથી પડતો, બાકી તો અટવાઈ જતા છે. ચાલો જઈએ બરફ.
Bye bye.
તો આવી ગયા છે અત્યારે, સેટઅપ એવું થઈ ગયું છે. અને આજે ટોટલ તમે જો આઠ પેકેટ હતા આપણા, વધારે પેકેટ નહીં હતા. ઓલમોસ્ટ એક પેકેટ આપણું નીકળી ગયું છે, હજુ બાકી છે સાત પેકેટ. અને આજથી અમે શું કર્યું છે, બે બે થોડુંક એક એકદમ આજથી અમે છે ને એક મેનુમાં દસ દસ રૂપિયા વધાર્યા છે ભાવ, કારણ કે આ નથી પરવડતું બધું, એટલું બધું મોંઘું થઈ ગયું છે, બધું એટલું બધું મોંઘું થઈ ગયું છે બધું, એના કારણે. જો તમને મેનુ તમને બતાવી દઉં. હવે હજુ સુધી કોઈ બોલ્યું નથી, પણ જોઈએ હવે. આ જો મેનુ, આ બધામાં દસ દસ રૂપિયા વધાર્યા છે. અહીં જે બધી એકસો ત્રીસ લખી ગયેલા, એકસો વીસ લખ્યા છે. પછી આ જૈન છે અને આ એક્સ્ટ્રા. આપણે મેં આ વખતે મેનુમાં મારું યુટ્યુબનું, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામનું પણ લખ્યું છે છે ને. આ મેનુ જાતે બનાવ્યું છે કેનવા એપ્લિકેશનમાં. કોણ કે
હમ હમ ટોલ કે કોણ આવી જાય બેસાડી કે કોઈ નહીં.
એમ કે તો હવે અત્યારે તો તમને વાત કરું ને, અત્યારે લગભગ વાગી રહ્યા છે સવા સાત થયા છે. બે પેકેજ જેટલું નીકળી ગયું છે, છ પેકેજ, એક બે ત્રણ પાંચ, એટલે સાડા પાંચ પેકેજ જેવું બાકી છે હજુ. અને વાત કરીએ આજે પાણીની, પાણી સખત પાણી છે. અત્યારે તમને કહું ને, આજે અત્યારે જસ્ટ એફએમમાં સાંભળ્યું સમાચારમાં કે ઉકાઈ ડેમની સપાટી છે ને, જે ભયજનક હોય ને ત્રણસો પિસ્તાલીસ છે, ત્રણસો પિસ્તાલીસ જેવી છે, પણ અત્યારે કંઈ આવ્યું છે ત્રણસો ને તેત્રીસ જેવી આજુબાજુ છે. તો ખાલી દસ ફૂટ જ બાકી છે, જેની ઉપર આવશે ને તો બધે સુરતમાં પાણી પાણી થઈ જશે એવું કહે છે. હવે જોઈએ, એમ તો અત્યારે હાલ તો શું, અત્યારે ઉપર ઉપર બરોડા અમદાવાદમાં વરસાદ અત્યારે ઘણો ઓછો છે, એટલે જોઈએ પછી અત્યારે. અને આજે સવારથી સુરતમાં વરસાદ પડ્યો જ નથી, એટલે ખૂબ સારું છે. બસ ઉપર જે ઉપરવાસ છે ત્યાં વરસાદ પડવો નહીં જોઈએ, કારણ કે જ્યાં વરસાદ પડશે તે પાણી બધું આવશે ઉકાઈ ડેમમાં અને એ પાણી આવશે સુરતમાં. તો જોઈએ આજે સુરાય છે નહીં. હવે બસ ચાર દિવસ માટેની છે આગાહી કે આવું થઈ શકે છે. મને બસ માતાજી કરે નહીં થાય તો વધારે સારું, કે ઘણું નુકસાન થાય, બધા ધંધા રોજગાર કેવું થાય. બાકી અત્યારે બસ જાનકી બટાકા સમારે છે, હું અહીંયા વધારે વાત કરું છું. અને અત્યારે સવા છ વાગ્યું છે અને બે પેકેટ તો આપણે નીકળી ગયા છે, બ્રાઉન આજે આખું નીકળી ગયું અત્યારે, અને ખબર નહીં કેમ. તો ચલો કંઈ પછી તમને મળું એક ઓર્ડર આવ્યો. અત્યારે સવા નવ વાગ્યા છે અને તમને કહું ને, અત્યારે ખાલી એક જ પેકેટ બેચ્યું છે. ત્યાં જાનકી ઊભી છે, એક sandwich નો ઓર્ડર ઓર્ડર બને છે. અને અત્યારે જરાક બેઠો આવ્યા ત્યારનું કામ ચાલુ, હા ચાલુ, અત્યારે જસ્ટ ફ્રી એટલે બે બેઠો છું અહીંયા શાંતિથી, ત્યાં પગને આરામ આપું છું. અને બીજી વાત કરીએ તો આજે પવન એટલો બધો પવન છે ને કે ટોસ્ટ કરતાં બોલો એટલો ટાઈમ થાય છે, ગરમ થતું જ નથી જલ્દી ટોસ્ટ થાય, એટલો બધો પવન છે. બોલો આ છત્રી તમે જુઓ, આખી છત્રી હલે છે, બોલો આજે કેટલો બધો પવન છે. તો બસ હવે સારું, અત્યારે તો વરસાદ નથી એટલે ઘણું સારું છે, રિસ્પોન્સ અત્યારે ખૂબ જ સરસ મળ્યો છે. આઠ પેકેટ, આઠમાંથી એક પેકેટ બચ્યું છે ખાલી, બસ હવે એક પેકેટ મને એટલું મથાવશે ને બોલો, બાકી તો ઠાના ઠાન છે. એ તો એનું એ તમારો ટાઈમ છે, ટાઈમ સાડા દસ થઈ રહેશે મને લાગે છે મને. તો બસ ચલો કંઈ ને હવે પછી એમ પાછું મળું છું. અત્યારે એક ફોન જોઈ લઉં. હા તો ભાઈ અત્યારે સવા દસ જેવું ને સવા દસ વાગ્યા છે. બધું મટીરિયલ ફિનિશ થઈ ગયું, આઠે આઠ પેકેટ બધા ફિનિશ થઈ ગયા, એટલે સારું કે બધું સાફ સુફ બધું થઈ ગયું છે બધું. અહીંયા ગૌરીમાં આવીને એકદમ નીટ એન્ડ ક્લીન કરી કર્યું છે. તો પેલા જે ઘરે ફટાફટ, કારણ કે આજે મારા છોકરાઓ મારા સાસરે છે એટલે ઘરે ઘરે કોઈ નથી મારે, એટલે એને જાનકીને ઘરે મૂક્યા છે. તો ત્યાંથી લઈને પછી જઈશું અમારા ઘરે, તમને મળું ઘરે જઈને. તો મિત્રો અત્યારે ઘરે આવી ગયા છે રાતના વાગી આજે તો વહેલા, આજે બાર ને સાત મિનિટ થઈ છે, આજે વહેલું પતી ગયું, કારણ કે પેકેટ આજે ઓછા હતા, સાત પેકેટ લઈ ગયો, બધા પેકેટ નહીં લઈ ગયો હતો, તો પણ સારું થયું ઓછું લઈ ગયો, એટલે આપણું ટાઈમ પ્રમાણે બધું ફિનિશ થઈ ગયું. તો આજે આ સૌથી મોટી વાત ખબર, સૌથી મોટી એક તો વરસાદ નહીં પડ્યો અને બીજું પવન ઘણો હતો, એના કારણે શું ત્યાં મસ્ત મજાનું મજા, કારણ કે પવન નહીં હોય તો ગરમી એટલી બધી લાગે અને પાછો મચ્છર એટલે હેરાન કરે, કારણ કે આજુ પાણી બધું ભરાયું હોય ને વરસાદ, એના કારણે મચ્છર તો બહુ થાય છે. પણ આજે કશું હતું નહીં, આજે માખી પણ નહીં આવી બોલો વળી. એટલે ધૂપ તો અમે સળગાવીએ છીએ, પણ આજે પવનના કારણે માખીઓ હતી જ નહીં. તો બસ આજના વિડીયોમાં આટલું જ છે ભાઈ. અને બીજું કાલે દસ પેકેટ લઈ જવાનું મન થઈ જાય, બે દિવસ દુકાન બંધ રહી એટલે આળસ ચડી ગયેલી, પણ આજે બધું રિચાર્જ થઈ ગયું પાછું શરીર આપણું ફર્સ્ટ ક્લાસ, એટલે મજા આવી ગઈ આજે. તો બસ વિડીયોમાં આજે આપણે આટલું જ છે. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર નવો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હા, તમે જો આ વિડીયો અમારો ફેસબુક પર જુઓ છો ને તો પેજને પ્લીઝ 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 ફોલો કરી કરજો. ઇન્સ્ટાગ્રામ બી આપણું છે, એને જઈને પણ ફોલો કરજો, હે ને. તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ.